આ ભયંકર ગરમીની અંદર શાકની કોઈ એવી રેસીપી મળી જાય કે જે ઝટપટથી તૈયાર થઈ જાય અને બધાને ભાવે પણ. તો પાલકને એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરી લેવાની છે. ત્યાર પછી નોનસ્ટિક અથવા જાડા તળિયાવાળા કડાઈમાં એને આ રીતે ગોઠવી ઢાંકી અને પાંચ મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધી આપણે ટામેટાં છીણી, ડુંગળી અને આદુની પેસ્ટ બનાવીશું. પાલકને આ રીતે આપણે મેશરથી મેશ કરીશું અને એની અંદર આપણે બાઇન્ડિંગ માટે થોડો ચણાનો લોટ નાખવાનો છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી વઘાર માટે તેલ, એની અંદર જીરું નાખવાનું છે, થોડી એની અંદર હિંગ નાખીશું, હળદર નાખવાની છે એટલે કલર સરસ આવે. બે સૂકા લાલ મરચાં, લસણ એની અંદર નાખીશું અને લસણનો કાચો સ્વાદ જતો રહે પછી એની અંદર આપણે ડુંગળી નાખવાની છે. ડુંગળીને પણ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું અને ડુંગળી સંતળાઈ જાય પછી એની અંદર વટાણા નાખીશું. તો આ ફ્રોઝન વટાણા છે, તમે એને પાણીમાં થોડા ચડવીને પછી પણ એડ કરી શકો. ઢાંકી દઈશું, થોડી જ વારમાં વટાણા એકદમ સરસ ચડી જશે. ત્યાર પછી એની અંદર ટામેટાની પેસ્ટ, લાલ મરચું, ધાણા જીરું અને મીઠું નાખવાનું છે. મસાલાને થોડી વાર માટે આપણે શેકી લઈશું. મસાલા શેકાઈ જાય અને આ રીતે થોડું તેલ છૂટું પડે પછી જે પાલક તૈયાર કરી હતી એ એની અંદર ઉમેરી દેવાની છે. થોડું પાણી નાખવાનું છે, મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી થોડી વાર માટે ઢાંકી અને થવા દઈએ. તો બસ લગભગ દસથી બાર મિનિટમાં જ તૈયાર થઈ જશે તમારું આ શાક. એની અંદર છેલ્લે કિચન કિંગ મસાલો અને થોડી કસૂરી મેથી નાખીશું, જેનાથી સુગંધ ખૂબ જ સરસ આવશે. અને તમે એને એઝ it is પણ સર્વ કરી શકો અને આ રીતે થોડો વઘાર કરીને પણ. તો વઘાર માટે તેલ, એની અંદર લસણ અને લાલ મરચું એડ કરી ઉપરથી આ રીતે વઘાર કરી દેવાનો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે ચોક્કસ શેર કરો.